શહેર અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખનો પદગ્રહણ સમારોહ શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં યોજાયો. ભાવનગર શહેર અને જિલ્લામાં કોંગ્રેસ દ્વારા શહેરમાં લાલભા ગોહિલ અને જિલ્લામાં પ્રવીણભાઈ રાઠોડની નિયુક્તિ કરવામાં આવી છે, જેના પદગ્રહણ સમારોહનું આયોજન શિવશક્તિ હોલ ખાતે શક્તિસિંહ ગોહિલની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ પદગ્રહણ સમારોહમાં ઉપસ્થિત યુવા કોંગ્રેસ, મહિલા કોંગ્રેસ, સેવાદળ, નગરસેવકો તેમજ કોંગ્રેસ પક્ષના વિભાગના આગેવાનો દ્વારા શહેરના પ્રમુખ તરીકે લાલભા ગોહિલ અને જિલ્લાના પ્રવીણભાઈ રાઠોડને શુભેચ્છા પાઠવવામાં આવી હતી.
આ વખતે જે ચૂંટણીઓ થઈ એ વિસાવદર અને કડીની, હું એ ધ્યાન દોરવા માગું છું કે વિધાનસભા તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. આપણા મહેમાનોનું સ્વાગત થઈ રહ્યું છે.
આગળ મોબાઈલ તો હેઠા કરો.
હિતેશભાઈ વ્યાસને વિનંતી કે તેઓ શ્રી પ્રમુખ પદનો ચાર્જ શ્રી લાલભાને સોંપે.
હિતે હિતેશભાઈ વ્યાસ પ્રમુખ શ્રી.
મિત્રો, અત્યારે આપણે પદગ્રહણ સમારંભ ચાલી રહ્યો છે. બે પ્રમુખ શ્રી જિલ્લાના અને શહેરના અમારી અવધિ પૂરી થઈ રહી છે અને નવનિયુક્ત પ્રમુખશ્રીઓને શુભેચ્છાનો આ કાર્યક્રમ છે. ત્યારે મારે આપને જે ગયા સમયમાં જે થોડું ઘણું કામ કર્યું છે અમારા જે કાર્યકરોએ, જે યુવાનોએ, બહેનોએ, ભાઈઓએ, તમામે સાથે મળીને પાંચ મિનિટ મારે એમનો અહેવાલ આપને આપવો છે. ફેબ્રુઆરી પંદરમાં પ્રમુખ તરીકે મારી બે હજાર ચોવીસમાં મારી નિમણૂક થઈ. ગાંધીજીને કોંગ્રેસના પ્રમુખ બન્યાને એ સો વર્ષ થતા હતા, એ જ વર્ષે મારી નિમણૂક થઈ. એટલે મેં એવું નક્કી કર્યું કે ગાંધીજીમાં જે આદર્શો હતા, જે વિચારો હતા, વ્યસન મુક્તિના, વડીલ વંદનાના, શિક્ષણના, અહિંસાના, આ જ બધા ઉપર આપણે એક વર્ષ માટે કાર્ય કરવું જોઈએ. સીટો લાવવામાં એ આગેવાની લે, અમે બધા તમારી સાથે છીએ અને તમને ખૂબ ખૂબ શુભેચ્છા.
હવે અત્યારે શ્રી હિતેશભાઈ ચાર્જ સોંપી રહ્યા છે લાલભાને. એવી જ રીતે જિલ્લાનો ચાર્જ શ્રી રાજભાને વિનંતી કે પોતાનો પ્રતિભાવ આપે અને પછી જિલ્લાનો ચાર્જ પ્રવીણભાઈને સોંપે.
ભદ્રં ભક્ષેમ શવિર્જતરાः સ્થિરૈરંગે દુષ્ટો વા ગોધસ્તનો વિરવશે માયે દેવાહિતા જદાયુઃ શતમિન્નો શરદો અંતિ દેવા જદરા નચકરા જરસંતનો નામ પુત્રાસો જદરા ભેદારો ભવાન્તિ માનો મધ્યારે રેખાદા યુગ્રાંતો ઇતિ આશીર્વાદ પરાયણ.
હવે હવે જિલ્લાના જિલ્લાના.
હરે ઓમ તમેશાनं જગતસ્તસ્તો ખસ્પતિ ધિયં ધિન્વભવસે ઓમ એવયંબ ભૂતાનો ધરા વેદસામ સર્વદ્વે રક્ષિતા પાયો રાધદ્વાહ સ્વસ્તયે ઇતિ આશીર્વાદ પરાયણ.
તો હું આદરણીય રાહુલજી ખડગેજી, માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબ, વિરોધ પક્ષના નેતા, તમામનો આભાર માનું છું કે મને આ પ્રમુખ તરીકેની જવાબદારી સોંપી, મારા ઉપર વિશ્વાસ કર્યો. આવનારા દિવસોમાં આજે લડાઈ લડવાની છે, એ લડાઈ કપરી છે, પણ આપ સૌ સિનિયર આગેવાનોના સાથ સહકાર અને યુવાનોના સાથ સહકારથી ગમે એવી લડાઈ છે તો પણ એ લડાઈ આપ સૌના સાથ સહકારથી આપણે સાવ હળવી કરી દઈશું.
આવનારા દિવસોમાં ભાવનગર મહાનગરપાલિકાની જ્યારે ચૂંટણી આવતી હોય ત્યારે આ પ્રમુખ તરીકે, નવનિયુક્ત પ્રમુખ તરીકે જ્યારે મારી આ નિમણૂક થઈ છે ત્યારે તમે જુઓ, આ ભાજપનું શાસન સાવ એટલે સાવ ખાડે ગયું છે. ભાવનગરમાં ભાજપના શાસનમાં લોકો અત્યારે રોડ, રસ્તા અને ડ્રેનેજ જેવી સમસ્યાઓથી વલખા મારી રહ્યા છે. ત્યારે આ ભ્રષ્ટાચારીઓને મુંહ તોડ જવાબ આપવા આપ સૌ યુવાનોનો અને માતાઓ, બહેનો અને વડીલોના આશીર્વાદ હશે તો આ લડાઈ લડવી આપણા માટે કઈ અઘરી નથી. આવનારા દિવસોમાં આજે સિંહનું મોરી પહેરેલા શિયાળિયાઓ છે ને, એની સામે ત્રાડ કરવા માટે મારે આપ સૌની જરૂર છે. આપ સૌના ખંભે ખભાની જરૂર છે. એટલે આપણે તમે સમજો કે આ ખોટું મોરું પહેરીને જે આ લોકો અત્યારે નીકળ્યા છે, હાલી નીકળ્યા છે ભાવનગરને બદનામ કરવા, એને આપણે મુંહ તોડ જવાબ આપવાનો છે. તમે જુઓ, આ ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું ભાવના કહેવાય, એને આ ભારતીય જનતા પાર્ટીના કુશાસકોએ નર્ક સમાન બનાવી દીધું છે. ત્યારે આગામી દિવસોમાં આપણા માટે આ લડાઈ લડવી અઘરી નથી. માત્ર તમારા સૌનો સાથ, સહકાર અને સિનિયર આગેવાનોના માર્ગદર્શનની મારે જરૂર છે. એ કાયમી જરૂર સાથે અને આપ સૌના આશીર્વાદ સાથે આપણે ભાવનગરને એક નવી અને નવી જોમ અને નવી દિશા આપશું. આપ સૌનો આભાર. જય કોંગ્રેસ, જય હો, જય ભાવનગર.
પંચાયત, તાલુકા પંચાયતની આવનારી ચૂંટણીઓ પણ આવવાની છે. સંગઠન વધારે મજબૂત બને એ દિશામાં પણ આપણે કામ કરવાનું છે. ત્યારે હું ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે જેમણે મારા ઉપર જવાબદારી સોંપી છે. આ જિલ્લાનું સંગઠન વધારે મજબૂત બનવાનું બનાવવાનું કામ જ્યારે મને સોંપ્યું છે ત્યારે હું વિશ્વાસ સાથે કહું છું કે આવનારા દિવસોની અંદર જિલ્લાની અંદર સંગઠન વધારે મજબૂત બનાવશું, ઘર ઘર સુધી જવાનો પ્રયત્ન કરશું, બૂથ સુધી જવાના પ્રયત્નો કરશું અને જિલ્લા પંચાયતની અંદર જિલ્લા કોંગ્રેસ સમિતિનું સંગઠન વધારે મજબૂત બને એ દિશામાં અમે કામ પણ કરવાના છીએ અને અમારી ટીમ, રાજભાની ટીમ સાથે રહીને કામ કરવાના છીએ. જ્યારે ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ આપણને આપેલો આદેશ, જનગણનાની વાત હોય, સંગઠન સૃજનની વાત હોય, ખેડૂતોના પ્રશ્નોની વાત હોય, એ વાત લઈને ચોક્કસપણે ભાવનગરની બજારમાં કોંગ્રેસનો એક એક કાર્યકર્તાઓ સૈનિક ઉતરશે અને સંગઠન વધારે મજબૂત કરવાનું કામ અમે કરશું. વધારે વિશેષ વાત નહીં કરતા, પણ જ્યારે સમગ્ર જિલ્લામાંથી પધારેલા સૌ આગેવાનો, કાર્યકર્તાઓએ એ કોંગ્રેસ પક્ષને બળ પૂરું પાડવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા છો, જ્યારે આ કાર્યક્રમ આપણો આજનો જે આનંદ, આજનો જે ઉત્સાહ એ કાયમ માટે ટકી રહે અને ઘર ઘર સુધી પહોંચવાનું કામ એ કોંગ્રેસની વિચારધારાને લઈને પહોંચવાનું કામ, ગાંધીની વિચારધારાને લઈને, સરદાર વલ્લભભાઈ પટેલની વિચારધારાને ઘર ઘર સુધી પહોંચાડી અને આપણી વાત કોંગ્રેસ પક્ષને વધારે મજબૂત બનાવીએ. વધારે વિશેષ વાત નહીં કરતા, પણ અહીંયા પધાર્યા એ બદલ ફરીથી હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. પ્રદેશ સમિતિ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ જે મને જવાબદારી આપી છે એ જવાબદારીને હું સંપૂર્ણ રીતે નિભાવીશ. અસ્તુ, જય હિન્દ.
શહેરમાં ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ ભાઈ મનોહરસિંહજી ઉર્ફે લાલભા, ભાવનગર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માજી ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી પ્રવીણભાઈ રાઠોડના પદગ્રહણ સમારંભમાં ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. કોંગ્રેસ પક્ષે કાર્યકર્તાઓનો અવાજ સાંભળીને સંગઠન સર્જન અભિયાન, જે એક અમારી આખી કમિટી બનેલી હતી અને એ કમિટીએ અહેવાલ આપ્યો, એની શરૂઆત કરવાની હતી, ત્યારે હું પ્રદેશ પ્રમુખ હતો અને મેં જ વિનંતી કરી હતી કે પાયલટ પ્રોજેક્ટ ગુજરાતમાંથી શરૂ થવો જોઈએ. હું આભાર માનીશ કોંગ્રેસના આલા કમાન્ડનો, અમારા હાઈકમાન્ડનો, કે એ શરૂઆત સરસ રીતે થઈ છે અને ચાલીસ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓની જે નિમણૂકો થઈ છે, ત્યારે આજે ભાવનગરમાં આ બંને મિત્રોના પદગ્રહણ સમારોહમાં ખૂબ જોશભેર ભાવનગર શહેર અને જિલ્લાના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ભાવનગર મારી જન્મભૂમિ, કર્મભૂમિ પણ રહી. જિલ્લા પંચાયતમાં બે ટર્મ ભાવનગરમાંથી ચૂંટાયો, ધારાસભામાં ત્રણ ત્રણ વખત ભાવનગર શહેરે મને ચૂંટીને મોકલ્યો. કચ્છી માડુઓએ બે હજાર ચૌદમાં ધારાસભામાં ફરી ચૂંટીને મોકલ્યો હતો, એટલે ભાવનગરના અને ગુજરાતના, કચ્છના લોકોનો પણ હું ઋણી છું. આજે પણ સૌનો એ જ પ્રેમ અને લાગણી છે. સૌના માટે ખૂબ હૃદયપૂર્વકની સંવેદનાઓ અને આભાર વ્યક્ત કરું.